નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ પાંચ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ કોલેજમાં, તો તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. શ્રી પટેલ કેળવણી મંડળ સંચાલિત ડીએલએડ એટલે PTC કોલેજ જુનાગઢ માટે નીચેની જગ્યાઓ માટે એનસીટીઈ તથા ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો આમંત્રિત છે મિત્રો. જગ્યાઓ વિશે વાત કરીએ તો ગુજરાતી હિન્દી વિષય માટે એક જગ્યા છે મિત્રો. એમએ પંચાવન ટકા તથા બીએડ એમએડ એમએ ગુજરાતી હિન્દી કરેલું હોવું જોઈએ. સામાજિક વિજ્ઞાન માટે ત્રણ જગ્યા છે મિત્રો. એમએ પંચાવન ટકા તથા બીએડ એમએડ એમએ સમાજશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, અંગ્રેજી તેમજ સંસ્કૃત માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએ પંચાવન ટકા તથા બીએડ એમએડ એમએ અંગ્રેજી સંસ્કૃતમાં કરેલું હોવું જોઈએ. વિજ્ઞાન ગણિત માટે એક જગ્યા છે મિત્રો. એમએસસી પંચાવન ટકા તથા બીએડ એમએડ એમએસસી વિજ્ઞાન ગણિત અ, તેમજ કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, જેમાં એમસીએ એમએસસી IT પંચાવન ટકા તથા બીએડ એમએડ કરેલું હોવું જોઈએ. શારીરિક શિક્ષણ માટે, ડ્રોઈંગ માટે તેમજ સંગીત માટે પાર્ટ ટાઈમ માટે એક એક જગ્યા છે મિત્રો, જેમાં શારીરિક શિક્ષણ માટે એમએ એમપીએડ બીપીએડ, ડ્રોઈંગ માટે એટીડી ફાઇન આર્ટ્સ તેમજ સંગીત માટે સંગીત વિશારદ કરેલું હોવું જોઈએ. ઓપન ઇન્ટરવ્યુ માટેની તારીખ અહીં આપવામાં આવેલી છે મિત્રો, અઢાર જુલાઈ બે હજાર પચીસ, શુક્રવાર, સમય સવારે નવ કલાકે. પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝના ત્રણ ફોટો, આધાર કાર્ડ પ્રમાણિત નકલોના બે સેટ સાથે નીચે જણાવેલ સ્થળે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. પ્રિન્સિપાલ શ્રી, શ્રી પટેલ કેળવણી મંડળ College of Technology and B Ed College Road, New Housing Colony સામે, જુનાગઢ છત્રીસ વીસ જીરો એક પિનકોડ છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની કોલેજમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું R K Desai group of colleges, જે અ, વાપી ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આર કે દેસાઈ મેમોરિયલ ટ્રસ્ટ વાપી સંચાલિત અ, જે સંસ્થા છે મિત્રો, જેમાં અ, જેના અંતર્ગત એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. વિગતવાર વાત કરીએ તો પ્રિન્સિપલ માટેની કોમર્સ, સાયન્સ તેમજ બીસીએ ફેકલ્ટી સબ્જેક્ટ માટે એક એક જગ્યા છે મિત્રો. એસોસિએટ પ્રોફેસર માટે કોમર્સ માટે એક જગ્યા, એસોસિએટ પ્રોફેસર કેમિસ્ટ્રી માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર બીકોમ માટે સ્ટેટિસ્ટિક્સ, ઇકોનોમિક્સ, ઇંગ્લિશ, એકાઉન્ટન્સી માટે દરેક જગ્યા વિષય ફેકલ્ટી માટે એક એક જગ્યા. આસિસ્ટન્ટ પ્રોફેસર બીબીએ માટે તમે જોઈ શકો છો H R M, finance, management, marketing, mathematics માટે દરેક અ, જે સબ્જેક્ટ માટે એક એક જગ્યા છે. બીસીએ માટે ત્રણ જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસરની. કેમિસ્ટ્રી માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માઇક્રોબાયોલોજી માટે બે જગ્યા તેમજ લાઇબ્રેરિયન માટેની પણ એક જગ્યા છે મિત્રો. Qualification, pay scale and service condition are as per the norms of U G C regulation and Veer Narmad South Gujarat University V N S G U Surat. Candidate applying for the post of associate professor is required to submit duly filled A P I form as per the U G C and V N S G U Surat norms and guidelines along with the application. Interested candidates should apply with their detailed C V uh, along with the photographs, attested certificates, mark sheet, testimonials, publication details and other relevant documents within ten days from the date of publication of this uh, employment notice by registered post, speed post. તમે જોઈ શકો છો, તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસના રોજ એમ્પ્લોયમેન્ટ ન્યૂઝમાં જે એમ્પ્લોયમેન્ટ માટેની જાહેરાત આવી છે મિત્રો વર્તમાન પત્રમાં.
દસ દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જે campus director R K Desai group of colleges Vapi ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. Candidate in the job should send their application through proper channel. એક નોંધ આપેલી છે, candidate who do not possess NET SLET PhD may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University. They will be considered for the interview in absence of the eligible candidate for remaining vacant position of assistant professor. તમે જોઈ શકો છો મિત્રો, વાપી ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જે college campus Koparli road G I D C Vapi ખાતે આવેલી સંસ્થા છે, જે affiliated with Veer Narmad South Gujarat University Surat અંતર્ગત R K Desai group of colleges માટે વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું બીજા ત્રીજા નંબરની કોલેજ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો વાત કરશું વિભાસ ટ્રસ્ટ દેવગઢ બારિયા સંચાલિત અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્નિત મહારાણી પ્રેમકુમારી કોલેજ, મહારાણી Premkumari college of social science, Maharani Premkumari college of rural studies sciences and Ochhavlal Mayachand a, Das science college Devgadh Bariya માટે નીચે જણાવેલ ખાલી જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે મિત્રો. યુજીસી યુનિવર્સિટી તથા રાજ્ય સરકારના નિયમાનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત અને અનુભવના તમામ પ્રમાણપત્રો સહિત અસલ બે પ્રમાણપત્ર સ્વપ્રમાણિત ઝેરોક્સ નકલ સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે હાજર રહેવાનું રહેશે. એસસી એસટી ઉમેદવારોને પાંચ ટકાની છૂટછાટ રહેશે. જે તે વિષયમાં નેટ સ્લેટ પીએચડી થયેલ ઉમેદવારોને જ પસંદ કરવામાં આવશે. જો આવા ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ અન્ય ઉમેદવારોને એડહોક ધોરણે ભરતી કરવામાં આવશે. આચાર્ય માટેની ચાર જગ્યા છે મિત્રો, social work, rural science, science અને આર્ટ્સ માટે, જેમાં સંલગ્ન વિદ્યાશાખામાં પીએચડી અથવા તો સમકક્ષ તથા પંદર વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો, જેમાં સોશિયલ વર્ક માટે નવ, એમએસડબલ્યુ અથવા તો સમકક્ષ, રૂરલ સાયન્સ માટે નવ જગ્યા, એમઆરએસ, એમબીએ, એમએસસી, એમઆરએમ, એમએસડબલ્યુ અથવા તો સમકક્ષ વિષયો. સાયન્સ માટે ચાર જગ્યા છે, જેમાં એમએસસી અથવા તો સમકક્ષ physics, chemistry, life science, botany, zoology. Arts માટે પાંચ જગ્યા, એમએ તથા સમકક્ષ સમાજશાસ્ત્ર, ઇતિહાસ, મનોવિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી વિષયો માટે. સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની બે જગ્યા છે, ફાયર ટેકનોલોજી માટેની બે જગ્યા છે, લાઇબ્રેરિયન માટેની પણ એક જગ્યા છે, જેમાં એમએલઆઈએસ અથવા તો સમકક્ષ તેમજ પીટીઆઈ માટે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા છે. એમપીએડ, એમપી અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા ઉમેદવારો. જે ઇન્ટરવ્યુ માટેનું સ્થળ છે મિત્રો, મહારાણી પ્રેમકુમારી college, king power house, Rajmahal compound, Devgadh Bariya, જિલ્લો દાહોદ. એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવાર, સમય સવારના દસ કલાકે ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો વાત કરશું શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ દાસા સંચાલિત સ્વનિર્ભર બીએડ કોલેજ સિંગવડ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબના વિષયો ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તથા ફોટો સાથે અરજીઓ મંગાવવામાં આવે છે. દિન પંદરમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ સોળ જે જુલાઈ બે હજાર પચીસના વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યા છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન જેવા વિષયો માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી, એમએ પંચાવન ટકા, એમએડ પંચાવન ટકા, એસસી એસટી માટે તમે જોઈ શકો છો પચાસ ટકા, તેમજ તમે જોઈ શકો છો પીએચડી, નેટ, જીસેટ પાસ થયેલો હોવો જોઈએ મિત્રો એજ્યુકેશન. તેમજ ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત અને પગાર ધોરણ યુજીસી એનસીટીઈ બે હજાર ચૌદ સંલગ્ન યુનિવર્સિટી તથા રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ દાસા સંચાલિત બીએડ કોલેજ સિંગવડ, મુ પોસ્ટ સિંગવડ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ છે આડત્રીસ એકાણું ત્રીસ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું બિલીમોરા વિભાગ કેળવણી મંડળ સંચાલિત V S Patel College of Arts and Science, Bilimora અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે ઓર્ગેનિક કેમેસ્ટ્રી માટે, એમએસસી સેલ્ફ ફાઇનાન્સ કોર્સ માટે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા, એચઆર ફાઇનાન્સ માટે, બીબીએ સેલ્ફ ફાઇનાન્સ કોર્સ માટે તેમજ બીસીએ માટે કોમ્પ્યુટર સાયન્સ IT subject માટે ચાર જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની. Qualification, pay scale and service conditions are as per the norms of U G C Regulation twenty eighteen and Veer Narmad South Gujarat University, Surat. Interested candidates should apply their C V, detailed C V with- along with photograph, attested certificate, mark sheet, testimonials within ten days from the date of publication of this employment notice by register post, speed post only in the favor of Secretary, Bilimora Vibhag Kelavani Mandal, College Campus, Morarji Desai Marg, Bilimora, Post Antalia, ઓગણચાલીસ ત્રાસઠ પચીસ પિનકોડ પર. તમે જોઈ શકો છો, તારીખ સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, કોલેજ છે તે કોલેજ કેમ્પસ, મોરારજી દેસાઈ માર્ગ, બિલીમોરા ખાતે આવેલી છે. મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક નંબર કોલેજની વેબસાઇટ પર આપવામાં આવેલી છે. કોલેજ છે તે affiliated with Veer Narmad South Gujarat University, Surat સંલગ્ન સંસ્થા છે મિત્રો, જેમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તો આથી વિવિધ કોલેજોમાં ભરતી જાહેરાત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.